નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોરથી માલસર અશા નર્મદા બ્રિજને જોડતા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજરોજ માલસરના સ્થાનિક લોકોએ બિસ્માર રોડને પગલે પડતી હાલાકીને લઈ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
નામ વસાવા હિતેશભાઈ છે. અહીંયા થોડા સમય પહેલાં ધારાસભ્ય દ્વારા રો- રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા ઘણા ભારદારી વાહનો જાય છે, જેના કારણે રોડની ખૂબ જ કથનીય હાલત થઈ છે અને રોડ ઘણો ખરાબ થઈ ગયો છે. તો અમારી માંગ એવી છે, અહીંયા અ, તાલુકા સેવા સદન મામલતદાર ઓફિસ પણ આવેલી છે, જીબી જીવીબી ઓફિસ પણ આવેલી છે, ઘણી સરકારી ઓફિસો આવેલી છે, ઘણી શોપિંગમાં દુકાનો છે અને અને માલસર ધાર્મિક સ્થળો હોવાના કારણે ઘણા રાહદારીઓ અને દર્શનાર્થીઓ આવે છે, તો જેના કારણે રોડની ખૂબ ખરા- ખરાબ હાલત છે અને આવા રોડના કારણે ખૂબ અકસ્માત થાય ભવિષ્યમાં, અમને એવી ભીતિ છે. તો આ રોડ સારો બને અને એની સમારકામ થાય એવી અમારે સરકારશ્રીને માંગણી છે.